હું હાલે છે બધા ભાઈઓને? ચાલો, આપણે લાઈવ થઈ ગયા છીએ. લાઈવ મેસેજ ઓન કરી દીધા છે બધાને. તો હું ચાલે છે? જય માતાજી બધાને. તો ચાલો, આપણે બધા વાતો કરીએ આજે. ઝાઝા ટાઈમ પછી આવ્યો છું, ન કરે તે. જય રાજા મેલડી ભાઈ. હું હાલે છે બોલો? ન કરે ઝાઝા ટાઈમ પછી આવ્યો છું, બોલાય કરતો નથી એટલે. ચાલો ચાલો, બધા આવી જાઓ આજે ભાઈઓ હતા બધા. બધા ભેગા થઈને વાતો કરીએ ઘડી, મજા આવશે બધાની સાથે. ને હું ચાલે છે બધા લખો. ચાલો, આજ તમારી સાથે બધા સાથે વાતો કરવા જ આવ્યો છું, ન કરે આમે કેટલા દિવસ મળ્યા નથી ને લાઈવમાં, એટલે મેં કીધું જય રાજા મેલડી ભાઈ. હું હાલે છે ભાઈ બોલો તી બધા મોજમાં જ છો ને બધા? મોજમાં તો હોય જ તેને. ભાવનગર છે ભાઈ. નકરે રાજા મેલડી વાળા હોય એને કઈ વાંધો ન પડે. જય હો માં રાજા ખૂંખાર મેલડી. રામ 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 વાળા. વસંતભાઈ સોલંકી, રામ રામ ભાઈ. રૂપાલી તારાથી બોલો એટલા મોટા. હું હા બોલો, હા કંઈક બોલો તો ખબર પડે ને એમાં લખો તો. રૂપાલી તારાથી બોલો એમ એનો મતલબ તો શું એ તો કયો તો ખબર પડે ને વાત કરવાની એમાં. તમારે હા મોજ હા. હા ભાઈ હા. હા મોજ હા. શું હાલે છે બધા ભાઈઓને બોલો? ચાલો જોડાઓ બધા આજે. હા મોજ હા. રાજા મેલડી વાળા હોય ને ભાઈ, એ બધા મોજમાં જ હોય, એને કોઈ દી વાંધો ન પડે. એ ગમે ત્યાં બેઠા હોય ને તો એ મોજમાં જ હોય, એને ટેન્શન ન હોય એટલે.
રામપરા મેલડીમાં આવે. હું આવ્યો તો મોટા ભાઈ જી, 2-3 દી પહેલા જ આવ્યો હતો. સોમવારે, ઓલા રવિવારે કે સોમવારે આવ્યો હતો હું રામપરા મેલડીમાં. રાજા મેલડી. તમારું નામ શું છે મોટા? નામ લખજો ને તમારું, થોડુંક ખબર પડે ને મને તે માટે. આવ્યો તો સીધો ત્યાં આવ્યો હતો રામપરા મેલડીમાં, એટલે વીડિયો મેકેલો જ છે ને અહીંયા, જોઈ લો આપણી ચેનલમાં. એટલે તો વીડિયો નાખ્યો તો મેં રામપરા મેલડીમાં આવ્યો હતો ને ત્યારે જ તે. ઉડન લેવા હારી જાઉં છું, મતલબ બજેપાલ. ખબર નહીં ભાઈ, તમે હું લખો છો મને કઈ દશ નથી પૂછતી એમાં જ્યાદાતર. તો આમ સરખું લખો ને તો કંઈક ખબર પડે. જે પણ જોઈ રહ્યા છો, જય માતાજી લખવાનું ભૂલતા નહીં ભાઈ. ચાલો, શું કરો છો તું બધા? ચાલો લખો, આજે વાતો કરીએ જરીક, ન કરે આમે કંટાળો ચડે છે યાર. કેટલા દીથા આવ્યો નથી ને એટલે જાજા ટાઈમ પછી આવ્યો. બોલો ભાઈ બોલો, શું બોલો એ તો કયો. તમે કંઈક લખો હરખું તો ખબર પડે ને મને શું બોલવું. આમને કેમ ખબર પડે તમે શું પૂછો છો મને, તે માટે. લખો ને ભાઈ, કોણ ના પાડે તમને? તમ તારા સ્પેમ ન કરતા બહુ, એટલે બહુ લખ લખ ન કરતા, નકર ઓટોમેટિક બંધ થઈ જશે તમારું. એટલે કયો તે ચાલો, હું હાલે છે બધાને? જોડાઓ બધા આજે લાઈવમાં, વાતો કરીએ ઘડીક ભેગા થઈને. તમે ક્યાંથી છો? રાજા મેલડી લખ ચેનલનું નામ છે એ. કે લખવા ગયા કહું? પાંચ. શું લખો છો ને કઈ દશ જ નથી યાર. પાંચડો ખાલી. જયપાલ. જપિયાલ કે જયપાલ? ઓકે, જયપાલ હશે ભાઈ, હશે. ક્યાંથી છો અમરભાઈ? ક્યાંના છો તમે? ચાલો, એ તો કહી દો. પાલીતાણાથી હશે ભાઈ, હશે. હું કે આ ભાવનગરનો નથી, આમ અત્યારે ખાલી ભાવનગરમાં રહું છું. હું સાવરકુંડલા બાજુનો જ છું. તે શું ચાલે છે બોલો તે. ચાલો, બધા મોજમાં તો હશે ને ભાઈઓ? હા ભાઈ, તમને કંટાળો ચડતો હશે તો આવીને બેસી ગયો છે સામે, પણ કાંઈ કામનું નથી. હમ પાલીતાણા ના, એ તો ક્યાં આઘું છે? 70 કિલોમીટર છે પાલીતાણા ભાવનગરથી. જે પણ જોવો છો ને, લાઈક કરવાનું ના ભૂલતા ભાઈ પ્લીઝ, અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ નહીં. સપોર્ટ કરો બસ કરી. રોજ એવું લાગે તો લાઈવ ચાલુ કરવું પડે. કયો મોબાઈલ નંબર છે ભાઈ? આમાં મહેરબાની કરીને મોબાઈલ નંબર ન લખતા પ્લીઝ.
તમારી ચેનલ છે રાજા મેલડી? તમારું આ ચેનલનું નામ છે? ચેનલ બનાવેલી છે યુટ્યુબમાં? ફેસબુકમાં કરો, ફેસબુકમાં. ફેસબુકમાં તો મોટા ભાઈ આઈડી તો છે, પણ હું બહુ યુઝ નથી કરતો એમાં, કારણ કે ફેસબુકમાં લોચા બહુ જાજા છે. એમાં તો જ્યાદાતર હું કંઈ કરતો જ નથી. ફેસબુકમાં આમનું આઈડી પડી છે, વાપરતો જ નથી. હશે હવે. બધા પાસે અત્યારે 5G જ છે ભાઈ. 6G આવવાની ટ્રાય છે ચાલુ. 5Gનું પૂરું થવા આવ્યું છે, 6G ચાલુ થવાનું છે. એટલે 5G ઉપર જ છીએ આપણે બધા તોય. બસ હવે 5-10 મિનિટ જ લાઈવ કરીને પછી હું બંધ કરું છું. મેં કીધું આજે ઝાઝા ટાઈમ પછી આવું છું ને, મેં કીધું આવશે બધા, વાતો કરીએ ઘડીક, મજા આવશે. ત્યારે રાતે ટાઈમે આવીશું. રાતના ટાઈમે મજા આવે, બધા હોય ને એટલે. જમી લો, જમી લો, અમારે જમવા જ જવું છે એટલે તમે કીધું બંધ કરવાનો ટાઈમ થવા આવ્યો છે. જાજો ટાઈમ નથી કરે તો 5-10 મિનિટમાં બસ જમવા જ બેહવું છે. આજે મોડું છે થોડુંક, તે માટે મેં 10-15 મિનિટ ઘડીક લાઈવ કરી લઈએ, વાતો કરીએ બધા સાથે, શું કરે છે બધા. હા હા, બેસવા જ જવું છે હવે, જવાનું. સારું ચાલો, મળીએ રાતે. રાતે લાઈવ કરીશ, ઘડીક વાતો કરશું બધા. અત્યારે બંધ કરું છું હવે. ના ના મોટા ભાઈ, ફોન નંબર ન મોકલતા, હું ફોન ન કરે નહીં કરી રહ્યો. સોરી તે માટે પણ, કહેવા માટે પણ બંધ કરી રહ્યો છું બધાને. જય માતાજી. બંધ કરું છું. જય માતાજી બધાને ભાઈઓ.